હમણાં જલપાનો બર્થડે આવે ને એટલે જો આ ગિફ્ટ મોકલું છે.
કબાટની હાલત પણ જો તમે જોઈ શકો છો કેટલી ગંદી થઈ ગઈ છે.
તો જો આ પ્રકારનું કંઈક સિલ્વર પ્લે બટન છે. હમણાં જ આગળ હું ચેક કરતો હતો, આજ મારી ઈ ચેનલનો બર્થડે છે, આઠ વર્ષ આજે થયા છે. ત્રણ ત્રણ આવી ગયા.
કલેક્શન જોઈ લો, સિલ્વર પ્લે બટનનું collection. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને ચાર જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે જો થોડી વાર આરામ કરતા હતા અને ઉઠી ગયા છે. કા દિત્યા, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં સ્વાગત છે.
તો દિત્યાબેનને છે ને આપણે પહેલા કંઈક ખવડાવી પીવડાવી દઈએ, પછી એને હમણાં ટ્યુશનનો ટાઈમ થઈ જશે એટલે પછી એને જવાનું છે ટ્યુશનમાં. કા તો મસ્ત નાસ્તો પાણી કરી લીધા અને દિત્યાબેન વાઈ ગયા છે ટ્યુશનમાં, મમ્મી એને મૂકવા ગયા છે. અને આજે તો છે ને બહુ પવન છે, હમણાં ચાર પાંચ દિવસ થયા તો એટલો પવન છે ને કે આમ વાવાઝોડો છે, એટલો બપોર પછી જ ઉપડે પવન. અત્યારે જોઈ લો તમે ઝાડવા કેટલા હલે છે. અને નરેશ જો અહીંયા કંઈક બોક્સ લઈને બેસી ગયા છે. શું લીધું નરેશ, મારા માટે કંઈક ગિફ્ટ લીધી છે કે શું?
હમણાં જલપાનો બર્થડે આવે ને એટલે જો આ ગિફ્ટ મોકલું છે.
ગિફ્ટ આવ્યું છે મારું, કોને મોકલ્યું છે?
એમાં એવું છે કે આ ગિફ્ટ અત્યારે હરખી રીતના નહીં દેખાય, થોડીક વાર પછી જ આપણે ખોલશું.
સાંજના સમય દિત્યા આવે ને પછી આપણે ખોલશું ત્યારે સરસ લાગશે એમ.
હા, સાંજના સાંજના જ આ જોવાનું છે, એટલે થોડીક વાર પછી જ આપણે જોશું આને.
ઓકે. અને હમણાં છે ને ટૂંક સમયમાં જ મારો બર્થડે પણ આવવાનો છે નરેશ.
હા, તો એટલે જ આ એનું જ છે આ બધી તૈયારી ગિફ્ટ.
એ ગિફ્ટ નો ચાલે, એ તમે નથી લીધું, એ તો આપણે યુટ્યુબ ફેમિલીમાંથી આવ્યું છે ગિફ્ટ.
આમાં બધું આવી ગયું.
અને તમારે સ્પેશિયલ આપણે કેમ ગયા વર્ષે તમે મને કેટલું મસ્ત મસ્ત બધું ગિફ્ટ આપ્યું હતું, એ જ રીતના આ વખતે પણ આપવાના છો કે કઈ વિચારો છો કે?
નહીં, આ વખતે તો પછી જેવો જેવા સાથે તેવા. મારો બર્થડે હોય ગયો ને તો એ મને એક રૂપિયાની ચોકલેટ નથી આપી, પછી મારે એવું જ નક્કી કર્યું.
એવું ન કરવાનું હોય, તમારે મને કંઈક આપવાનું હોય ને.
હા, એ હું આપી તમને બધાને ધોકા.
તો અત્યારે છે ને સાત જેવો ટાઈમ વાગી ગયો છે. આપણે ખીચડીનું શાક ને બધું બની ગયું છે અને રોટલા છે ને એ મમ્મી ચૂલા ઉપર બનાવે છે. અને હમણાં છે ને ઘણા ટાઈમ થયા છે ને મારે કેટલા બધા કપડાં ભેગા થઈ ગયા છે અને કબાટ પણ સાવ છે ને અસ્તવ્યસ્ત થઈ ગયા છે, કેમ કે હમણાં કંઈ ટાઈમ જ નથી મળતો કબાટ હરખા કરવાનો કે ઇસ્ત્રી કરવાનો. એટલે જો અહીંયા છે ને આપણે ઢગલો કર્યો છે કપડાનો, કેમ કે નવા કપડાં એટલા બધા ઇસ્ત્રી કરવાના થઈ ગયા છે ને કે પહોંચાય એમ જ નથી. અત્યારે થોડીક વાર મારી પાસે ટાઈમ છે ને તો હું ફટાફટ જેટલો ટાઈમ છે ને એટલી વારમાં હું જે પપ્પાના, નરેશના ને અતુલના ને જે કપડાં બાકી છે ને એમાં ઇસ્ત્રી કરી નાખું, પછી દિત્યાના ને મારા ને મમ્મીના ને પછી નિરાતે પાછા કરશું થોડા થોડા કરી અને પછી આપણે બધા કપડાં ઇસ્ત્રી કરી અને કબાટ પણ વ્યવસ્થિત કરવાના છે. કેમ કે કબાટની હાલત પણ જો તમે જોઈ શકો છો કેટલી ગંદી થઈ ગઈ છે, કેટલો ખરાબ હાલત થઈ ગઈ છે, વિડીયોમાં બતાવાય એમ નથી એટલી ખરાબ હાલત છે અત્યારે કબાટની. કેમ કે જ્યારે જ્યારે આપણે જરૂર હતી ત્યારે ફટાફટ કપડાં પહેરી અને ધોઈને ફટાફટ મૂકી દીધા હતા, કેમ કે ઇસ્ત્રી કરવાનો ટાઈમ નહોતો મળતો. હમણાં સગાઈનું આ બધું કામ હતું દોડધામવાળું, એટલે હવે ધીમે ધીમે આપણે ટાઈમ મળે છે તો બધા કપડાં નવા નવા છે એ બધાની વ્યવસ્થિત પાછી ઇસ્ત્રી કરી અને મસ્ત કબાટમાં બધા કપડાં ગોઠવી દઈએ એટલે આપણે કબાટ પણ સરસ થઈ જાય. હું એક અહીંયા ઇસ્ત્રી કરું ને માં ત્રણ જણા મારું ધ્યાન રાખીને બેઠા અહીંયા કે આ ઇસ્ત્રી બરોબર થાય કે નહીં એમ.
હમ હમ કામમાં નબળી છે ને એટલે કરવું પડે બધું, રાખવું પડે ધ્યાન.
યુગ, તને એક વાત કહું કે હમણાં મારો બર્થડે આવવાનો છે તો મને શું ગિફ્ટ આપીશ નક્કી કર રાખ.
શું આપી ગિફ્ટ?
યુગ આગળ મને યુગ આગળ મને એમ કહેતો હતો કે જલપા દીદી મારી પાસે કેટલી પૈસા થપ્પી છે મારી પાસે, કે મને કે તમારી પાસે કેટલી છે?
પૈસા.
હું મારી પાસે થપ્પી કેવી છે એ જ મેં નથી જોઈ, કેમ કે થપ્પી ભેગી જ નથી થતી મારી પાસે. તો એ કે મારી પાસે તો થપ્પો થઈ ગયો ભેગો.
તો તો શું આપી
એટલે હવે યુગને મારે કેવું પડશે કે હું એની દીદી થાવ તો મને ગિફ્ટ આપશે ને મારું ભાઈ, કા હું લઈ આવી મને ગિફ્ટમાં
શું આપી ગિફ્ટમાં? હું તો કંઈ નથી આપવાનું, બોલ તું તારું નક્કી કરી લે.
હું તો રૂપિયા આપી દે.
રૂપિયા કેટલા?
શું?
સો રૂપિયા આપી દે, સો રૂપિયા બરાબર.
સો રૂપિયા. સો રૂપિયા આપશે.
હાલો,
હાલો ભાઈ, મેં તો પછી
આપણે બે દસ રૂપિયા.
હા હા અમે બે દસ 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 અમે બે દસ રૂપિયા આપશું બે ભેગા થઈને પાંચ પાંચ.
બહુ મોટો જીવ આવેલો દીત્યા તારો.
કાં દિત્યા?
હા.
મેં તો નક્કી કરી લીધું છે, આપણે તો કંઈ ગિફ્ટ નથી આપવાના, કેમ કે મારો બર્થડે આવ્યો હતો ત્યારે મને કંઈ ગિફ્ટ નહોતું આપ્યું એટલા માટે.
એવું ન હોય, તમારી પાસે તો બધું છે.
એવું જ હોય, આપણે ખબર છે ક્યાંક જાય. બધું તો તારી પાસે નહીં છે, તારી પાસે તો આઈફોન આ સિક્સટીન પ્રો મેક્સ છે, મામા પાસે તો નથી.
એ આખું ખાટલા હું
તમારે છે ને વર્ષમાં બે બર્થડે આવે છે. તમારો જે હમણાં બર્થડે ગયો ને એ ખોટો બર્થડે હતો, જે હારે સાચો બર્થડે આવશે ત્યારે તમને ગિફ્ટ આપશું અમે.
હાચામાં હાચામાં કંઈ નથી આપ્યું, એટલે એ હાચા ખોટા એવું મેં તો નક્કી કરી જ લીધું. આપણે ખબર છે લગ્નમાં જાય ત્યાં એને જેટલું વધામણું કર્યું હોય એટલું જ આપણે કરીએ, પછી પછી અહીંયા જેટલા હગાઈમાં રૂપિયા આપ્યા હોય એટલા જ આપણે આપીએ એને ઘેર. એવું કરો તમે, ખબર છે, લખીને રાખો અને એટલે પછી
એટલે તમે મને આપશો તો પછી હું તમને આપીશ એમ,
ખાઈ ગયો, ખાઈ ગઈ.
આની પહેલાં મેં આપ્યું હતું કેટલું મોંઘું મોંઘું ખર્ચા કર્યા હતા, એનું કંઈ મને વળતર ન મળ્યું, પછી માંડી વાળું.
કઈ વાંધો નહીં, હું તમને પાર્ટી આપી દઈશ, બરાબર?
હા,
ચાલો તો જો આપણે ઇસ્ત્રી કરતા હતા ને તો પપ્પાના ને નરેશના અને કપડામાં ઇસ્ત્રી થઈ ગઈ છે. હવે મારા મમ્મી અને દિત્યાના થોડા થોડા કપડાં બાકી છે, હવે આપણે આવતીકાલે કરશું, કેમ કે રોજ રોજ થોડી થોડી ઇસ્ત્રી કરશું ને એકારે કરશું તો પછી થાકી જવાય. એટલે અત્યારે આપણે પછી આગળ વિડીયોમાં તમને કીધું હતું ને કે અમે તમને સાંજે એક મસ્ત ગિફ્ટ આવી છે એ બતાવશું અને બીજું ઘણું બધું તમને કહેવાનું છે તો એ કહેશું. તો નરેશ અત્યારે એની સીટ ગ્રહણ કરી અને બેસી ગયા છે બોક્સ લઈને. તો શું બતાવવાનું છે આ બોક્સમાં ગિફ્ટ?
તો આપણે આ છે ને એક લેમ્પ છે, પેઇડ પ્રમોશન નથી હો ભાઈ, આ ખાલી ગિફ્ટ એ ભાઈએ મોકલી છે. આ વેલોરેસ કંપનીની છે, ખાલી મોકલી છે અને અમે ખાલી ટ્રાય કરીએ છીએ તો તમને દેખાડીએ કેવી છે એ.
હમ
આવી તો ક્યારનું ગયું હતું પાર્સલ, પણ આપણે થોડુંક સગાઈના વિડીયો હતા એટલે આપણે ખોલ્યું નહોતું.
હમ નાઇટ લેમ્પ ને એવું તો ઘણું બધું છે, પણ હવે એવું વિચારીએ છીએ કે આપણે ઘરમાં લગાવવું છે ક્યાં, બરાબર ને નરેશ?
ટ્રાય કરી લઈએ આપણે.
કેમ કે એટલી જગ્યા નથી હોતી. હવે નવા આપણે ઉપર રૂમ બને છે ને ત્યાં આપણે સ્ટુડિયો બનાવશું, ત્યાં આપણે મસ્ત છે ને બધું યુનિક યુનિક વસ્તુ મૂકવાની છે.
હા હા, તો
વિચારી વિચારીને બહુ ભરી નથી દેવું, આપણે સિમ્પલ સાદું ને સિમ્પલ બનાવવાનું છે, બરાબર ને? તો આ ટાઈપનો કંઈક અંદરથી લેમ્પ નીકળ્યો છે વ્હાઈટ કલરનો. અંદર શું છે અહીંયા? અંદર લેમ્પ છે કા?
અંદર લેમ્પ છે,
હમ તો આપણે એને ચાલુ કરીને જોઈએ કે કેવો પ્રકાશ આપે છે. નાઇટ લેમ્પમાં તો જો કે એટલું બધું કંઈ હોય, હા નાઇટ લેમ્પ છે એટલે એનો તો ઓછો જ પ્રકાશ રહેવાનો હોય.
નાઇટ લેમ્પ છે, એટલે ઓલો લેમ્પ નથી. હમ હમ વાહ,
વાહ, મસ્ત છે. આ વિડીયોમાં થોડુંક ઓલો કલર લાગે છે.
બરોબર બંધ કરી દો છો.
હમ સરસ છે, યુનિક છે, કંઈક ડિઝાઇન સરસ છે પાછી એની. જો આ ટાઈપનો કંઈક લેમ્પ આવ્યો છે.
હમ એટલે આ ભાઈ પેડ પ્રમોશન નથી કે અમે નથી પૈસા દીધા, ખાલી ગિફ્ટમાં આવ્યો છે.
હા, ગિફ્ટમાં આવ્યો છે.
જો આ કંપની મોકલો છે વેલોરિસ.
Veloris company, thank you very much Veloris. ચાલો તો લેમ્પ જોઈ લીધો અને નરેશ છે ને હજી બીજા ઘણા બધા બોક્સ લઈને આવ્યા છે. તો બોક્સની અંદર શું છે હું પહેલાં તમને કહી દઉં કે આપણે છે ને સિલ્વર પ્લે બટન તો આપણી ચેનલમાં આવી જ ગયું હતું, ઘણો ટાઈમ થઈ ગયો. અને હવે છે ને દિત્યા કી દુનિયા નામની જે ચેનલ છે, આપણા બધા સબસ્ક્રાઈબર લગભગ તો બધા દિત્યાના વિડીયો જોવે જ છે અને એમાં પણ બહુ મસ્ત મસ્ત દિત્યા ક્યુટ ક્યુટ વિડીયો બનાવીને મૂકે છે અને એનું પણ સિલ્વર પ્લે બટન આવી ગયું છે. ક્યારનું આવી ગયું હતું પણ આપણે છે ને એને બતાવ્યું નહોતું વિડીયોમાં, બરાબર ને?
હમ હમ
એની ચેનલમાં આપણે એને બતાવી દીધું છે વિડીયો દ્વારા.
હા હા, એમાં તો અત્યારે તો જો કે ત્રણ લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા, પણ એક લાખ સબસ્ક્રાઈબર આપણે સિલ્વર પ્લે બટન મળ્યું હતું, તો પણ આપણે ત્યારનું ખોલ્યું જ નહોતું, એટલે આજ આપણે ખોલી લઈએ.
તો હમ હમ
દિત્યા જો કે અત્યારે બાજુમાં સત્સંગમાં ગઈ છે.
હા,
તો જો આ પ્રકારનું કંઈક સિલ્વર પ્લે બટન છે. આની પહેલા પણ આપણે દેખાડ્યું હતું, એ silver play button silver play button જ હોય છે, પણ ખાલી નામ બદલતા રહે છે.
બધા હરખા
તો આમાં જો આમાં નામ છે દિત્યા કી દુનિયા.
આમાં છે દિત્યા કી દુનિયા for passing one lakh subscribers. Ditya મારી નાની છે પણ કામ બહુ મોટું કરી લીધું છે કા નરેશ?
હા હા
આપણે આટલી નાની ઉંમરમાં આપણને ખબર પણ ન પડતી કે શું કરવું ને શું નહીં એમ.
બરોબર છે. હા, તો મને તે હું ગારા રમકડા બનાવતો.
ને અત્યારે દિત્યાબેનને જો પહેલો જ એની લાઈફનો પહેલો એવોર્ડ છે આ દિત્યાનો. નરેશ, દિત્યાને હજી સુધી એવા કઈ એવોર્ડ તો મળ્યા નથી, એની લાઈફનો પહેલો એનો એવોર્ડ છે.
હા, અને આ નીલમોહન એક સર્ટિફિકેટ પણ આપી દીધું છે આપણે, બરોબર.
હા.
અને એની સાથે આપણે ટોટલ ઘરમાં અત્યારે ત્રણ સિલ્વર પ્લે બટન થઈ ગયા છે. આની સાથે જલ્પા આહિર વ્લોગ્સ, જેમાં તમે વિડીયો જોશો એ,
હમ હમ અત્યારે આપણી ચેનલમાં જે વિડીયો જુએ છે એ જલ્પા આહિર વ્લોગ્સ,
અને ત્રીજું હવે તમને સારું સિલ્વર પ્લે બટન દેખાડું.
જે બધાની પહેલા આવી ગયેલું છે અને મોટું છે.
આઠ વર્ષ પહેલા હમણાં જ આગળ હું ચેક કરતો હતો, આજ મારી ઈ ચેનલનો બર્થડે છે, આઠ વર્ષ આજે થયા છે.
હમ
હવે જો કે એમાં વિડીયો નથી મૂકતો, પણ મને મેસેજ આવ્યો હતો કે આઠ વર્ષ કમ્પ્લીટ કરવા માટે ધન્યવાદ. એનું આ સિલ્વર પ્લે બટન છે.
મિસ્ટર દેશી ડ્યુડ એવી ચેનલ છે ને?
હા, હવે એમાં વિડીયો નથી મૂકતો, એટલે જો તમારે જોવા હોય તો જૂના વિડીયો જોઈ શકશો. મને પૈસા નથી મળતા એમાં, હવે તો ખાલી તમે જોવો ને મજા કરો એવું છે.
હમ તો અત્યારે જોઈ લ્યો આપણી પાસે કલેક્શન જોઈ લ્યો, સિલ્વર પ્લે બટનનું કલેક્શન.
ત્રણ ત્રણ આવી ગયા, હજુ એક આવી જશે. મારી એક બીજી નવી ચેનલ બનાવી તેમાં હજુ એક આવી જશે, પણ એમાં વિડીયો બનાવવાનો મને ટાઈમ નથી મળતો એટલા માટે, બાકી હજુ આવી જશે તમારા સાથ સહકારના લીધે.
હમ હમ ચેનલનું નામ તો કહી દો.
એ ચેનલનું નામ છે નરેશનો કમાલ.
હમ એટલે નરેશ એની પાસે એક ચેનલ ચાલુ કરી છે નરેશનો કમાલ, એમાં એ ઘણા બધા યુનિક યુનિક વિડીયો મૂકતા હોય છે જે બધાને જોવા પણ ગમે છે અને ઘણા બધા સબસ્ક્રાઈબર પણ વધી ગયા છે એને.
હમ
હજી જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, એટલે એમાં પણ સિલ્વર પ્લે બટન જલ્દી જલ્દી આવી જાય. તો સિલ્વર પ્લે બટન આપણે જોઈ લીધા અને દિત્યાબેન ગયા હતા આજે સત્સંગમાં, તો સત્સંગમાંથી દિત્યાબેન આવી ગયા છે અને સાથે સાથે શું લઈ આવ્યા દિત્યાબેન?
પ્રસાદ.
હા, સત્સંગમાં ગયા હોય તો પ્રસાદ તો લઈને આવવો જ પડે ને, એટલે જો દિત્યા સરસ મજાના ફ્રૂટ્સનો પ્રસાદ લઈ આવી છે. તો ચાલો બધા ભગવાનનું નામ લઈને પ્રસાદ લઈ લ્યો.
ચાલો જોઈએ.
પપ્પા એપલ તમે ખાઈ લેજો, આ પપૈયું
પપ્પા તો તું શું ખાય?
હું આ શીખ નહીં ખાઈ જાય.
હા હા,
દિત્યા તો અહીંયા ખાઈને આવી હશે ને, તે તો ખાધો તો કે અહીંયા પ્રસાદ?
ના ના
ઘરના માટે દિત્યા લઈને આવી. નરેશ, કેવી ડાય દીકરી કહેવાય. ન્યાનો ખાધો ને અહીં આપણા માટે જો લઈને આવી. Thank you Ditya. તો આપણે પણ સત્સંગનો પ્રસાદ ખાઈ લઈએ અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાદા દયા છે.